ખુશી, આ બેઠા બેઠા તારે ક્યાં જવાનું છે? આ ટ્રેક્ટર લઈને તારે શું છે આ બધું?
આ ખેતી કરવા માટેના સ્પેશિયલ પાવર ટીલર છે. તમે બેઠા બેઠા ખેતી કરી શકો આરામથી.
વાહ, જો તમે ખેડૂત મિત્રો હોય ને તો અહીંયા ગિરિરાજ એગ્રોમાં પાવર ટીલરનો ખજાનો છે.
આ પાવર ટીલર જો, માત્ર 62,000માં.
આ 62,000 રૂપિયામાં પાવર ટીલર? હે ભાઈ, તમે આ 62,000 રૂપિયામાં પાવર ટીલર આપો છો?
સુરેશભાઈ, ખાલી 62,000. એમાંય 5 ફૂટનો લોઢિયો, ચાર મોર પગા, ચાર દાઢા અને એક રાપ, આટલું તો ફ્રીમાં આપી દેવાનું છે.
ફ્રીમાં આપી દેશો ને પછી આવે એને આપવાનું જ?
100%.
પછી આ કેટલા હોર્સ પાવર આવે?
5 જ હોર્સ પાવર. 5 હોર્સ પાવરમાં ડીઝલ એન્જિનમાં આવશે.
ડીઝલ એન્જિનમાં?
હા.
પછી આ ડીઝલનો તો ભૂકો કાઢી નાખે.
અરે, ખાલી એક કલાક હાલશે એટલે 300 ml માં એક કલાક હાલશે.
શું વાત કરો છો?
હા.
1 લીટરમાં?
1 લીટરમાં 3 કલાક.
1 લીટરમાં 3 કલાક અને 3 લીટરમાં?
હા, આખા દિવસનું 2.5થી 3 લીટરમાં આખો દિવસ ચાલશે.
એટલે એક વીઘા 18થી 20 રૂપિયામાં જ પડે.
હા.
મારા વાલીડાઓ, સસ્તા અને સારા પાવર ટીલર લેવા હોય, ગિરિરાજ એગ્રોમાં જ આવી જવાનું. મને એ કયો, પછી આ જે આ તમે આપેલા જે અલગ અલગ પોઈન્ટ આપેલા છે આ ટાયરમાં, એ શેના આપેલા છે?
ઈ છે ને સાહેબ, આપણે ગમે પાવર ટીલરમાં અત્યારે જાળીની સિસ્ટમ થઈ ગઈ છે કે મગફળીનું વાવેતર હોય, રીંગણીનું વાવેતર હોય કે ગમે એનું વાવેતર હોય, 18થી લઈને 40 ઇંચ સુધી વ્હીલથી વ્હીલનું સેટિંગ કોઈ પણ ખેડૂત કરી શકશે.
શું વાત કરો છો?
હા.
આ 62,000 રૂપિયામાં આવે?
62,000 રૂપિયામાં બધી ફેસિલિટી આપવાની છે આપણે.
શું વાત કરો છો? પછી એમાં તમે આ ફેસિલિટી શું આપશો? આ આગળ પાછળ ચાલે ખરું?
હા, આગળ પાછળ એક બાજુનો ક્લચ દબાવશે એટલે આગળ ચાલશે, બીજી બાજુનો ક્લચ દબાવશે એટલે પાછળ ચાલશે. હવે પેલા ગેરની સિસ્ટમ છે એ બધી કાઢી નાખી છે આપણે.
શું વાત કરો છો? અને આમાં પછી કોઈને અલગ અલગ મોડેલ લેવા હોય, આ 62,000 રૂપિયા વાળું તો આપણું ફિક્સ છે.
હા.
આના સિવાય કોઈને આમ તમારી પાસે તો ઘણા બધા અહીંયા મોડેલ તમે બનાવો જ છો.
હા, એમાં પછી રબર વ્હીલ વાળા છે.
એ મને બતાવતા જાઓ, લાઈવ બતાવો, આ કયું છે?
આ છે ઉપર ઊભીને ચલાવવા માટેનું છે.
આ ઉપર ઊભા ઊભા?
હા, ઉપર ઊભીને ચલાવવાનો પાટલો છે કે એમાં ઉપર ખાલી પાટલાની સિસ્ટમ અલગ જ છે. ખાલી પિન નાખશે એટલે આ પાટલો અલગ થઈ જશે. ચાલવા વાળી સિસ્ટમ કરવી તો પણ એમાં થશે.
અને આ રહ્યું એ ચાલતા ચાલતા ખેતી થઈ શકે?
એ ચાલતા ચાલતા ખેતી થશે.
આ ચાલતા ચાલતા ખેતી થાય. પછી આ જે રહ્યું એ બેઠા બેઠા?
હા, એમાં બેસીને ખેતી થશે અને કોઈ પણ માણસ આજે આ રીતના બેસી ગયો, આજે ખેતી થઈ, હવે જ્યારે એને વાળવું હશે તો નીચે ઉતરવાની જરૂર નથી. ખાલી આ દબાવશે એટલે ઓજાર ઉપર ઊંચા થઈ જશે અને પછી વાળીને ડાયરેક્ટ પાછું ચાલવા માંડવાનું.
ઘણી બધી ફેસિલિટી, નીચે ઉતરવાની જરૂર જ નહીં.
જરૂર જ નથી. ફોર વ્હીલ ટ્રેક્ટર જ થઈ ગયું છે એક જાતનું.
શું વાત કરો છો? પછી આ રહ્યું એ આપણે ચાલવાનું?
આ રબર વ્હીલમાં છે. અત્યારે મેટલ વ્હીલ આવી ગયું છે, હવે રબર વ્હીલનું છે. આ 5 હોર્સ પાવરમાં જ રબર વ્હીલ પણ ચાલશે, મેટલના વ્હીલ પણ ચાલશે.
પછી એના સિવાય આ બધા મોડેલ કયા કયા છે આપણી પાસે?
એના સિવાયનું આ આપણે મોડલ છે સુરેશભાઈ, આ રોટરી વાળું છે કે જેને કપાસની કે બાગાયતી ખેતી જેને છે કે આંબા છે, નારિયેળી છે, તો એના માટે ખાલી નીચે રોટરી ચલાવશે અને ઘાસ જે કાઢવાનું હશે એ નીકળી જશે આના.
એટલે આને કયું કહેવાય?
આ રોટરી ટીલર કહેવાય આને, રોટરી ટીલર.
વાહ.
રોટાવોટર ચાલશે.
પછી આ એક ટાયર વાળું છે એ શું?
આ છે ને અમારું સ્પેશિયલ મોડલ છે. આને અમે ગિરિરાજનો એકો કહીએ છીએ કે આ સિંગલ વ્હીલ વાળું છે ને એટલે ગિરિરાજનો એકો છે આ.
વાહ, એકડો છે ભાઈ, એક ટાયર છે પણ એકડો છે, બધે હાલે. પછી આ શું છે?
આ વસ્તુ છે ચાફ કટર કહીએ છીએ આને, કુટ્ટી મશીન કહીએ, કોઈ ચાફ કટર કહીએ. આ હરિતારા નામ હજાર એના જેવું આનું નામ છે.
વાહ. હવે મને એ કયો કે હમણાં ભાઈ તમારે ત્યાં કચ્છથી લેવા આવ્યા હતા, અહીંયા માણસો કચ્છથી લેવા આવે, ગુજરાતના દરેક ગામડાના માણસો અહીંયા ખરીદી કરવા માટે આવતા હોય છે.
ગુજરાત નહીં સુરેશભાઈ, અહીંયાથી એમપી છે, રાજસ્થાન છે, કર્ણાટક છે, તામિલનાડુ છે, બધે આપણે પૂરા અહીંયાથી ટ્રાન્સપોર્ટમાં આપણે હોમ ડિલિવરી કરી આપશું એને.
વાહ, તો તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, મહારાષ્ટ્ર, રાજસ્થાન, પૂના, કોઈ પણ જગ્યાએ તમારે પાવર ટીલરની ખરીદી કરવી હોય તો ખાલી એક કોલ કરો, તમને અહીંયાથી ફોટા વિડીયો મોકલી દે, સિલેક્ટ કરો એટલે તમને ઘરે બેઠા ટ્રાન્સપોર્ટ દ્વારા મોકલી આપશે. પછી આ જે છે આપણે ગેરવાળું, એ કેટલા હોર્સ પાવરનું આવે?
આ 7.5માં ગેર બોક્સ વાળું મોડલ છે. જો કોઈ ખેડૂતને એમ થાય કે મારે ભાઈ ગેર બોક્સ વાળું લેવું છે મોડલ, તો ગેર બોક્સ વાળું પણ અવેલેબલ છે, બરાબર છે. એમાં જ 5 એચપીમાં પણ ગેર બોક્સ વાળું છે, 7.5 એચપીમાં પણ ગેર બોક્સ વાળું છે.
વાહ. હવે મને જલ્દીથી એ કહો કે આ પાવર ટીલર લેવા હોય તો એમને આવવાનું ક્યાં?
લેવા માટે આપણે રાજકોટની બાજુમાં સાપર વેરાવળ જીઆઈડી છે, જીઆઈડીસી છે, એની જ બાજુમાં Ribda જીઆઈડીસી, રીબડાથી લોધિકાવાળા રોડ ઉપર આવવાનું રહેશે એને.
Giriraj Agro.
Giriraj એગ્રોમાં.
તો વાહ મારા વાલીડાઓ, તમારે પણ સારામાં સારા પાવર ટીલરની ખરીદી કરવી હોય તો વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો ગિરિરાજ એગ્રોનો.